અમદાવાદ શહેરના શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લામાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, તો વિસ્તારમાં બુટલેગરો સાથે અસામાજિક તત્વોનો આતંક પણ જોવા મળી રહ્યો છે. શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મિર્ઝાપુર કોર્ટ પાસે આવેલ પીરની દરગાહ પાસે, રવિ ભવન્સ કોલેજ પાસે આવેલ શંકર ભવનના છાપરામાં સાવલી અને ગેસીઓ અને રંગીલા પોલીસ ચોકીના ખાંચામાં પીસી પાડાની પોળમાં પારુલ નામના બુટલેગરો જાહેરમાં દેશી દારૂના અડ્ડા ચલાવે છે. ત્યારે અહીંયા આવતા ઈસમો દ્વારા દારૂ પી સ્થાનિક લોકો સાથે બીભત્સ વર્તન કરતા હોય છે અને ક્યારેક ક્યારેક હુમલો પણ કરતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના બનવા પામી છે કે જેમાં દરિયાપુર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સહસંયોજક એડવોકેટને ઘરે જઈ અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અસામાજિક તત્વો દ્વારા ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સહસંયોજક એડવોકેટને ઘરે ઘૂસી જઈ બીભત્સ શબ્દોનો બોલી તેમના પર દંડા વડે હુમલો કરવામાં આવ્યો હતો. વધુમાં અસામાજિક તત્વો દ્વારા ઘરમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે સ્થાનિકો દ્વારા પીઆઈ સાહેબને રજૂઆત કરવા જતા તેમના દ્વારા સામાજિક તત્વોને પકડવાના બદલે ઉપરથી રજૂઆત કરવા આવેલ લોકોને ઠપકો આપી તેમને કાઢી મૂકવામાં આવ્યા હતા. જે બાદ આ સમગ્ર મામલે સ્થાનિકો દ્વારા C N twenty four news ચેનલનો સંપર્ક કરતા ચેનલના રિપોર્ટર દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ઉપરોક્ત બતાવેલ જગ્યા પર ઉપરોક્ત જણાવેલ નામના બુટલેગરો જાહેરમાં શાહપુર પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ બેરોકટોક કે કોઈના ખોફ વગર દેશી દારૂનો વેપલો ચલાવે છે અને તપાસ દરમિયાન તે પણ જાણવા મળી આવ્યું હતું કે આ તમામ દેશી દારૂના અડ્ડાઓ શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના લોકલાડીલા વહીવટદાર હાર્દિક બારોટની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે. આ બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની સાથે જ ટેલિફોનિક વાતચીત દરમિયાન આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓને હું મારી રીતે જવાબ આપી દઈશ હોવાનું જણાવ્યું હતું, કે જેની પરથી જાણી શકાય છે કે પીઆઈ સાહેબને માત્ર ને માત્ર દારૂના ધંધા ચલાવવામાં અને પૈસા કમાવવામાં જ રસ છે. તેમને કોઈના જીવની પણ પડી નથી, રસ છે તો માત્ર પૈસામાં. તો તેમના લોકલાડીલા વહીવટદાર હાર્દિક બારોટને પણ કોઈ ઉચ્ચ અધિકારીઓનો ડર ન હોય તે બુટલેગરો સાથે મળી તેમના થકી દારૂનો વેપલો ચાલવા દે છે અને રોજના હપ્તા ઉઘરાવી પોતાના અને પીઆઈ સાહેબના ખિસ્સા ભરી રહ્યા છે. અનેકવાર આ દેશી દારૂ અડ્ડાઓની નામ સ્થળ સહિત રજૂઆત કરવામાં આવી છતાં પણ ત્યાં રેડ કરી તેને નીલ બતાવવામાં આવે છે. ત્યારે આ સમગ્ર જાહેરમાં ચાલતા અડ્ડાઓને ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ મૂકબધિર બનીને આ તમાશો જોઈ રહ્યા છે.
તો શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ કે તેમના વહીવટદાર હાર્દિક બારોટના ખોફને કારણે સ્ટેટે વિજિલન્સ દ્વારા પણ આ મામલે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને રેડ પણ કરવામાં નથી આવતી. ત્યારે હવે આ સામાજિક તત્વો દ્વારા પરેશાન થઈ દરિયાપુર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સંયોજકને સિત્તેર વર્ષથી વસવાટ કરતા એડવોકેટને પોતાની જન્મભૂમિને પરિવાર સહિત સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. ત્યારે આવા સામાજિક તત્વોને લઈ રાજકારણીઓની આ સ્થિતિ છે તો આમ જનતાનું તો વિચારવું જ શું? તો શહેર પોલીસ સ્ટેશનના અધિકારી આવા અસામાજિક તત્વોની ક્યારે કરશે ધરપકડ? શું અસામાજિક તત્વો આ રીતે જ લોકોને હેરાન કરતા રહેશે? શું શાહપુર પોલીસ અસામાજિક તત્વોને ભણાવશે કાયદાનો પાઠ? આવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.